તો આપણા ન્યૂ બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે સ્કૂલે જઈને આવી જઈએ, તો આપણે ચા બા પીને હવે દૂધ લેવા જવાનું છે. તો દૂધ લઈને, ચા બા પીને દૂધ લઈને જઈએ. તો આપણા બ્લોગમાં તમે બનાવી રહેજો. સધીમાના મંદિરે જવાનું હોય દીવાબત્તી કરવા, તો દીવાબત્તી કરીને તમને બીજું બતાવીએ. તો હવે અમે સધીમાં આવી ગયા હતા, તો દીવા બીવા કરી દઈએ. તો આપણે બ્લોગમાં તમે બની રહેજો. દીવાબત્તી કરીને તમને બતાવશું. સધીમાએ દીવા કરી દઈએ. મિતા કાચેરું. તો વિશાલ પણ આવી ગયો છે. વિશાલ બે શબ્દ કહેતો ખરો. તો દીવાબત્તી કરીને મળીએ, બ્લોગમાં તમે બને રહેજો. આજે તો હેલો ગાઈસ, તો આપણે સધીમાએ દીવા બીવા કરી દીધા હતા. તો આપણે જઈએ છીએ હનુમાન દાદાના મંદિરે. તો તમને હનુમાન દાદાના દર્શન પણ કરાવી દઈએ અને હનુમાન દાદાનું મંદિર પણ બતાવીએ. તો મળીએ ગાઈસ આગળ, બ્લોગમાં તમે બન્યા રહેજો. તો આપણે હનુમાન દાદાના મંદિરે પહોંચી જવા આવ્યા છીએ. તો રસ્તામાં મળી મંદિર બીજું પણ આવી ગયું હતું, રામજી મંદિર. આ રામજી મંદિર છે, શ્રી રામજી મંદિર ઊંઝા. તો આપણે હનુમાન દાદાના મંદિર એ પહોંચી જવા આવ્યા છીએ. તો તમે બ્લોગમાં બન્યા રહેજો, મંદિર બતાવીએ તમને. તો આગળ મળીએ. તો આપણે હનુમાન દાદાના મંદિરે આવી ગયા હતા, પંચમુખી હનુમાન દાદાના મંદિરે આવી ગયા હતા આપણે. તો તમને દર્શન કરાવી દઈએ હનુમાન દાદાના. તો અંદર જઈને દર્શન કરાવી દઈએ. તો આપણે મંદિરમાં આવી ગયા હતા, તો તમને દર્શન કરાવી દઈએ હનુમાન દાદાનું મંદિર. તો આપણે હવે બહાર જઈએ છીએ. તો તમે દાદાને માનતા હોય તો કોમેન્ટમાં જય હનુમાન દાદા લખતા જજો. તો આગળ આવ્યું છે મહાદેવનું મંદિર છે અને આગળ સધીમાનું મંદિર છે, એ પણ તમને બતાવીએ. સધીમાના મંદિર પણ દર્શન કરતા આવીએ, જોડે છે એટલે આપણે મંદિરમાં જઈને પણ તમને દર્શન કરાવીએ. તો મળીએ મંદિરમાં જઈને. જય. તો મંદિરમાં જઈએ છીએ.
હું બહાર આવીને ફોન બોલ કર્યો.
અહીંયા વાડી છે અને સધીમાનું મંદિર પણ છે. તો આપણે સધીમાના મંદિરે આવી જઈએ, તમને દર્શન કરાવી દઈએ સધીમાના. તો આ સધીમાનું મંદિર છે, આ સધીમાનું મંદિર છે અને અહીંયા કૂવો પણ છે. તો તમને સધીમાના દર્શન પણ કરાવી દઈએ. તો અહીંયા વાડી પણ છે, આ વાડી છે.
આ વાડી છે અને વચ્ચે સધીમાનું મંદિર છે. તો સધીમાને માન તો આપણે સધીમાના દર્શન તો કરાવી દીધા. તમે સધીમાને માનતા હોય તો કોમેન્ટમાં જય સધીમા લખતા જજો. અને અહીંયા વાડી પણ છે, એ પણ તમને બતાવી દઈએ. આ વાડી જ છે. તો આપણે હવે બહાર જઈએ છીએ, તો તમે બ્લોગમાં બન્યા રહેજો. તો હવે આપણે સધીમાના મંદિરથી બહાર નીકળી જઈએ છીએ. તો આપણે હવે આટલે બ્લોગ પૂરો કરીએ છીએ. તો તમે sedhani sarkar બ્લોગને લાઈક કરો, શેર કરો ને
સબસ્ક્રાઇબ કરો.
જય માતાજી, જય દ્વારકાધીશ, જય શેતણીમાં.